તો બીજી તરફ અરબી સમુદ્રમાંથી પસાર થતી અંબુજા સિમેન્ટ કંપનીની શીપમાં એન્જિનિયર તરીકે નોકરી કરતા યુવાનનું પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યું છે. ત્યારે આ બનાવ અંગે નવી બંદર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રાંચીના વલ્લભ સદનમાં રહેતા અને અંબુજા કંપનીની સિમેન્ટ અંબુજા શક્તિ શીપમાં કેપ્ટન તરીકે ફરજ બજાવતા કુમાર કૃષ્ણાનંદ દ્વારા નવી બંદર પોલીસ મથકમાં આ બનાવ અંગે જાણ કરવામાં આવી હતી. જેમાં જણાવ્યા મુજબ મૂળ હિમાચલ પ્રદેશના ચલવાડા ખાતે રહેતો અને એન્જિનિયર તરીકે નોકરી કરતો પંકજ કર્નેલસિંહ જમવાલ નામનો 38 વર્ષીય યુવાન અંબુજા કંપનીની અંબુજા શક્તિ શીપમાં એન્જિનિયર તરીકે નોકરી કરતો હતો અને આ શીપ સમુદ્રમાં હતી ત્યારે 13મી માર્ચે કોઈ કારણોસર સમુદ્રના પાણીમાં પડી ગયો હતો અને ડૂબી જતા પંકજનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે નવી બંદર મરીન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.